આગળ વાત કરીએ તો ભારત ઉર્જા ક્ષેત્રે પરિવર્તન લાવવા માટે ધરખમ પ્રયાસો કરી રહ્યા છે. મહત્વનું છે કે કાર્બન ઉત્સર્જનમાં નેટ ઝીરો હાંસલ કરવા સરકારે પણ કમર કસી રહી છે. સરકારના આ ધ્યેયમાં ખાનગી કંપનીઓ પણ જોડાઈ છે, જેથી જ દેશમાં ગ્રીન hydrogen નું ઉત્પાદન કરવા કંપનીઓની કતાર લાગવા માંડી છે. જો કે આમાં સૌથી અવ્વલ kandla રહેવાનું છે. મહત્વનું છે કે kandla આગામી દિવસોમાં ગ્રીન hydrogen નું હબ બનવા જઈ રહ્યું છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ કહી શકાય કે લિમિટેડ, લાયસન્સ અને એન્ડ ટ્રુબો તેમજ એનર્જી કંપનીઓ ગ્રીનકો ગ્રુપ અને વેલ્સપન ન્યૂ એનર્જી ગુજરાતના kandlaમાં દીનદયાળ પોર્ટ ઓથોરિટી ખાતે ગ્રીન hydrogen અને ગ્રીન એમોનિયા ઉત્પાદન કરવાની યોજના બનાવી રહી છે. પ્રોજેક્ટમાં 1 લાખ કરોડ રૂપિયા સુધીનું સંચિત રોકાણ જોવા મળી રહ્યું છે. મહત્વનું છે કે ભારતમાં આ સેક્ટર અને એનર્જી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરમાં આ સૌથી મોટું રોકાણ હશે. દીનદયાળ પોર્ટ ઓથોરિટીએ કુલ 4000 એકર જમીનમાં 14 પ્લોટ કંપનીને ઓફર કર્યા છે, જેમાં 6 પ્લોટ રિલાયન્સને, 5 L&Tને, 2 ગ્રીનકો ગ્રુપને અને 1 કહી શકાય કે વેલ્સપન ન્યૂ એનર્જીને ફાળવવામાં આવ્યા છે. ભારતના નેશનલ ગ્રીન hydrogen મિશનનો ઉદ્દેશ્ય દેશને ગ્રીન hydrogen ઉત્પાદન, ઉપયોગ અને નિકાસ માટે વૈશ્વિક હબ બનાવવાનો છે, જેથી તેની ટ્રિલિયન ડોલરની ઉર્જા આયાતમાં ઘટાડો થાય અને હાર્ડ ટુ રિડ્યુસ ક્ષેત્રને ડિકાર્બન કહી શકાય કે કરવામાં મદદ મળે. આ મિશનનો ઉદ્દેશ્ય 2030 સુધીમાં 5 મિલિયન ટનની કહી શકાય કે ગ્રીન hydrogen ઉત્પાદન ક્ષમતા 8 લાખ કરોડથી વધુના રોકાણ સાથે હાંસલ કરવાનો છે, જેનાથી લગભગ 125 ગીગાવોટ નવીનીકરણ ઉર્જા ક્ષમતાનો ઉમેરો થશે અને અશ્મિભૂત ઇંધણની આયાતમાં 1 લાખ કરોડ રૂપિયાથી વધુનો સંચિત ઘટાડો થશે. આનાથી ગ્રીનહાઉસ ગેસના ઉત્સર્જનમાં વાર્ષિક 50 મેટ્રિક ટન જેટલો ઘટાડો કરવામાં પણ મદદ મળશે.